નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ પડકાર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રાધનપુર ખાતે સંત શિરોમણી શ્રી રોહિતદાસ સાહેબની 648મી જન્મ જયંતિની હર્ષોલ્લાસભેર ઉજવણી, ભવ્ય શોભાયાત્રા યોજાઈ. રાધનપુર ખાતે મહાસુદ પૂનમના રોજ સંત શિરોમણી શ્રી રોહિદાસ સાહેબની 648મી જન્મ જયંતિ પ્રસંગ અંતર્ગત ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ રાધનપુર દ્વારા રાધનપુર ખાતે આવેલ મસાલી રોડમાં આશાપુરા મંદિરથી હાઈવે ચાર રસ્તા થઈ ભીડભંજન હનુમાનજી મંદિર, લાલદાસ બાપુની મઢી સુધી ભવ્ય શોભાયાત્રા નીકાળી સંત શિરોમણી શ્રી ભગવાન રોહિદાસ સાહેબની 648મી જન્મ જયંતિની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. સંત શિરોમણી શ્રી રોહિદાસ સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી રોહિત સમાજના લોકોએ નમન કર્યા હતા. આ તકે લાલદાસ બાપુની મઢી મહંત કરસનદાસ બાપુ તેમજ ઉત્તર ગુજરાતના રોહિત સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ રણછોડભાઈ મકવાણા અને ટ્રસ્ટના હોદ્દેદારો અને રોહિત સમાજના બહોળી સંખ્યામાં લોકો તેમજ યુવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેશ પરમાર, ક્રાઇમ પડકાર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
સંત શિરોમણી કુલભૂષણ રવિદાસ મહારાજ કી જય. આજે આપણા રૈદાસ બાપુની આજે 648મી જન્મજયંતિ નિમિત્તે આપણે જે શોભાયાત્રાનું આયોજન કર્યું અને એ આપણે આયોજન સમાપન કર્યું. આપણે બધા આજે જે મળ્યા છીએ, આપણે તમામ રૈદાસ વંશી છીએ. એ આપણા જન્મજાત દાતા છે. આજે આપણી ઉત્પત્તિ ઉहाँથી જ થઈ છે અને આપણા ઉદ્ધારક એ જ છે. તો આપણે એમને વંદનીય કરવું જોઈએ અને ત્યાં જ આપણું આ પહેલું પગથિયું છે. તો આને આપણે દરેક કે દરેક યાદ કરીને ચાલવું જોઈએ. આપણને તો લોકો પહેલાં અડે અભડાતા હતા, પણ એમણે આપણને એક જે આપણાને જે બધા કુરિવાજોથી દૂર કરાવી આપણને શિક્ષણ ને આ આપણને માનવ જીવન જીવવા માટેનું.